પંદર વર્ષ પહેલા જાંબુઆ સબસ્ટેશન પાછળ બનેલા વુડાના મકાનોની હાલત અત્યંત બિસ્માર. પંદર વર્ષ અગાઉ જાંબુઆ સબસ્ટેશન પાછળ બનેલા વુડાના મકાનોની હાલત અત્યંત બિસ્માર છે. રહીશોનું કહેવું છે કે મકાનની દરેક છત તૂટી પડી છે અને ગમે ત્યારે મકાન ધરાશાયી થઈ શકે છે, જેથી તેઓએ મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું છે. જાંબુઆ વીજ સબસ્ટેશન પાછળ જાંબુઆ વુડાના આવાસોની હાલત બિસ્માર છે. પંદર વર્ષ પહેલા આ આવાસનો ડ્રો થયો હતો અને મકાનોની ફાળવણી કરાઈ હતી. જોકે પંદર વર્ષમાં મકાનોમાં છતના પોપડા ખરી રહ્યા છે. દાદર પરથી જતા બીમ અને કોતડામાં તિરાડો પડી છે અને લગભગ બધી દિવાલો પર તિરાડો પડી છે. લાભાર્થીઓ મકાન છોડીને અન્યત્ર રહેવા જઈ રહ્યા છે, કારણ કે ગમે તે ક્ષણે ધાબાની છત પડવાનો ભય છે. ત્યાં રહેતા હાજર શેખે કહ્યું કે પંદર વર્ષ પૂર્વે મકાન ફાળવાયા હતા, તેઓએ હપ્તા બંધ કર્યા છે, કારણ બેડરૂમ, કિચન, બાલ્કનીની છત પોપડા ખરી પડ્યા છે, રહેવા જેવી સ્થિતિ જ નથી. અન્યત્ર મકાનો ફાળવો કે રિનોવેશન કરી આપવામાં આવે તેવી માંગણી કરી છે. દસ વર્ષથી અહીં રહેતા મકાનની છતનો સ્લેબ તૂટી પડ્યો છે, જેથી બીજે રહેવા ગયેલા લોકો દિવાલોમાં પણ તિરાડો પડી છે. અહીંયા રહેવાનો ડર લાગે છે. એમને રહેવા લાયક કોઈ સારી જગ્યા પર સ્થળાંતર કરવા આપવે તેવી માંગ કરે છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
મારું નામ છે સાજિદ દિલાવર મંસૂરી. મેં જાંબા નિરૂબીમાં રહું છું. પુરાના મકાનમાં સિલેબ પડે છે મારા ઉપર, ચોથા મારા પડી ગયા છે અને તે બધા બ્લોકમાં તિરાડા છે નીચેથી ઉપર સુધી. કોઈ આવતું નહીં જોવા માટે, વોટ લેવા માટે બધા આવે છે, કોઈ આવતા નહીં. આજવા રોડ અમે રહેતા હતા, આજવા રોડથી કંઈ નાખ્યા છે છેક જાંબુઆ, તો એ બધા મકાનો બનાવે છે આજવા ચોકડી પાસે, સિયાજીપુરા પાસે, તે અમને શિફ્ટ કરી આપો, નહીં તો કંઈ બી બીજી જગ્યાએ શિફ્ટ કરી આપો. અમને ફાવતું નહીં, બે ત્રણ વર્ષમાં પડી જશે મકાનો તો કોની જવાબદારી લેશે? બરાબર, બે પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયાથી કંઈ મતલબ નહીં. નાના બાળકો મરી જાય, માણસો મરી જાય, એના એ છે ને માથે કંઈ છે.
આટલા દા મરી ગયા એવું થાય ના.
હવે અમને શિફ્ટ કરી આપો, આ તમારી વિનંતી છે બસ.
બેન, તમારું નામ શું છે, ક્યાં રહો છો અને શું પરિસ્થિતિ છે મકાનોની અહીંયા?
મારું નામ સબાના બિલાલ દિવાન છે. આ મકાન રહેવા લાયક જ નથી. અમોને અહીંયા આગળ રહેવું નહીં, તમે બીજી જગ્યા અમોને શિફ્ટ કરી આપો.
શું થાય છે મકાનોમાં, શું થયું છે પરિસ્થિતિ?
આ અડધી રાતે સિલેબ પડી જાય છે, કાલ ઉઠીને અમે છોકરા લઈને મરી જઈએ તો, એટલે અમોને અહીં રહેવું જ નહીં.
આ બધા.
અમોને બીજી જગ્યા સરકારને વિનંતી છે કે અહીંયા આગળ અમારે રહેવું નહીં, બીજી જગ્યા શિફ્ટ કરી આપો.
કેટલા મકાનો જ આવે અહીંયા
અહીંયા આગળ પંદરસો જેવા મકાનો હશે.
અને કેટલા મકાનો જર્જરિત હશે અહીંયા આવી રીતે?
કે આ એક આ લાઈન, એક આ લાઈન, એક પાછળની લાઈન, આ ત્રણમાં તો બહુ જ તકલીફ છે. ને મેં અહીંયા આગળ જ રહું છું, મારા ઉપર જ મકાન પડી ગયું છે. એટલે મેં મારા છોકરાઓને લીધે અમને અહીંયા આગળ રહેવું જ નહીં, અમને બીજી જગ્યા તમે શિફ્ટ કરી આપો. સબાના બિલાલ દિવાન.
Subscribe now and press the bell icon. Never miss an update.